શું એવી કોઈ શક્તિ છે જેને માપી શકાય? મતલબ દૈવી શક્તિને, અને એમાં પણ ખાસ કરીને ભગવાન હનુમાનજીની શક્તિને. આજે આપણી પાસે બાગેશ્વર ધામ સરકાર દ્વારા થયેલું એક બહુ જ અદ્ભુત વર્ણન છે. એમાં હનુમાનજીના બળની એક એવી સરખામણી છે જે સાચું કહું તો આપણી કલ્પનાની બધી સીમાઓ તોડી નાખશે.
બિલકુલ. અને આપણે એ સમજવું પડશે કે આ વર્ણનનો હેતુ કોઈ વૈજ્ઞાનિક માપદંડ આપવાનો નથી.
હા, એ તો છે.
એનો હેતુ તો દેવી શક્તિ કેટલી અનંત અને અકલ્પ્ય છે એ બતાવવાનો છે, જે આપણી બુદ્ધિથી પરે છે.
ચાલો, તો પછી આને સમજીએ. આ અકલ્પનીય ગણતરીના ઊંડાણમાં ઉતરીએ તો પહેલું પગથિયું શું છે? શરૂઆત ક્યાંથી થાય છે?
શરૂઆત થાય છે હાથીઓથી. સ્ત્રોત કહે છે કે 10,000 મજબૂત હાથીઓનું બળ.
10,000.
હા, એ બધું બળ ભેગું કરીએ ત્યારે એક દિગ્ગજ હાથીનું બળ બને.
10,000 હાથી. આ આંકડો મોટો છે, પણ હજુ એમ કલ્પનામાં આવી શકે છે. પણ દિગ્ગજ એ કોઈ સામાન્ય હાથી નથી, બરાબર ને?
પોતાના મસ્તક પર ધારણ કરે છે.
ઓહો, એટલે અહીં વાત શારીરિક બળની નથી, પણ બ્રહ્માંડને સ્થિર રાખનારી શક્તિની છે.
ના, સાચી વાત. શક્તિનો પ્રકાર જ બદલાઈ ગયો, ભૌતિકમાંથી બ્રહ્માંડીય.
વાહ, એટલે પહેલા જ પગથિયે આપણે ધરતી પરથી સીધા બ્રહ્માંડના સ્તર પર. હવે આ ગણતરી ક્યાં જાય છે?
હવે જે આંકડો આવશે એ ઘાતાંકીય રીતે વધશે. સ્ત્રોત મુજબ 10,000 દિગ્ગજ હાથીઓનું બળ,
10,000 દિગ્ગજ,
એ બધું મળીને બને એક ઐરાવત હાથીનું બળ.
એક મિનિટ, 10,000 દિગ્ગજ એટલે 10 કરોડ સામાન્ય હાથી, અને એ બધું બરાબર માત્ર એક ઐરાવત?
હા.
ઐરાવત, જે દેવરાજ ઇન્દ્રનું વાહન છે. હવે તો વાત સીધી દેવલોક પહોંચી.
બરાબર. અને ઐરાવત માત્ર વાહન નથી, એ સમુદ્ર મંથનનું દિવ્ય રત્ન છે. એની પાસે વાદળોને નિયંત્રિત કરવાની શક્તિ છે.
એટલે બ્રહ્માંડના આધારથી હવે પ્રકૃતિ પર નિયંત્રણ કરનારી શક્તિ.
બિલકુલ.
આ તો દરેક પગથિયે શક્તિનું સ્વરૂપ જ વિરાટ થતું જાય છે. હવે ત્રીજું સ્તર શું છે?
ત્રીજું અને નિર્ણાયક સ્તર, 10,000 ઐરાવત હાથીઓનું બળ બરાબર એક ઇન્દ્રનું બળ.
રોકાઓ અહીંયા. અહીંયા મને એક સવાલ થાય છે. શું આપણે અહીં દેવતાઓના રાજા ઇન્દ્રની શક્તિને એક આંકડામાં બાંધી રહ્યા છીએ?
બહુ સારો પ્રશ્ન છે, અને આ જ આ સરખામણીની સુંદરતા છે. એ ઇન્દ્રની શક્તિને ઓછી નથી કરતું, પણ જે અંતિમ શક્તિનું વર્ણન થવાનું છે ને, એની વિરાટતા બતાવવા માટે ઇન્દ્રની શક્તિને પણ એક માપદંડ બનાવી દે છે.
ઓકે, સમજી ગયો. મતલબ કે જેને આપણે શક્તિનું શિખર માનીએ છીએ એ તો આ સફરનો માત્ર એક પડાવ છે.
બરાબર પકડ્યો.
તો હવે અંત ક્યાં છે આ ગણતરીનો? આટલી બધી શક્તિ કોના બરાબર છે?
હવે આવે છે અંતિમ અને સૌથી આશ્ચર્યજનક તથ્ય. સ્ત્રોત કહે છે કે 10,000 ઇન્દ્રનું કુલ બળ હનુમાનજીની પૂંછડીના માત્ર એક વાળ બરાબર છે.
શું? ના ના, એક મિનિટ, ફરીથી કહેશો?
10,000 ઇન્દ્રની શક્તિ હનુમાનજીની પૂંછડીનો ફક્ત એક વાળ.
બાપ રે! મતલબ આપણે જે પણ ગણ્યું, કરોડો હાથી, લાખો દિગ્ગજ, હજારો ઐરાવત અને 10,000 દેવરાજો, એ બધી શક્તિ એ ફક્ત એક વાળ બરાબર.
હા.
સાચું કહું તો મારું મગજ કામ નથી કરતું. આ તો સમજની જ બહાર છે.
અને બસ આ જ આ વર્ણનનો મુખ્ય ઉદ્દેશ્ય છે. જ્યાં તર્ક અને ગણિત હારી જાય ત્યાંથી શ્રદ્ધા શરૂ થાય છે.
વાહ!
આ કોઈ ભૌતિક ગણતરી નથી, આ એક ગહન આધ્યાત્મિક સત્ય છે. તે બતાવે છે કે નિસ્વાર્થ ભક્તિ અને સેવામાંથી જે શક્તિ જન્મે છે એની સામે દેવતાઓની શક્તિ પણ નાની લાગે છે.
તો આ બધાનો અર્થ એ થયો કે આ ગણતરી હનુમાનજીના શારીરિક બળ માટે હતી જ નહીં.
બિલકુલ નહીં.
પણ તેમની ભક્તિની શક્તિ કેટલી અનંત છે એ સમજાવવા માટે હતી.
એકદમ સાચું. આ શક્તિ બળની નથી, પણ ભાવની છે, શ્રદ્ધાની છે. હનુમાનજીની શક્તિનું સાચું સ્ત્રોત તેમનું શરીર નથી,
પણ તેમના હૃદયમાં રહેલા શ્રીરામ છે.
બસ એ જ. આ વર્ણન એમની અતૂટ ભક્તિનું જ ગુણગાન છે.
ખરેખર આ ચર્ચા અદ્ભુત રહી અને તે શ્રોતાઓ માટે એક ઊંડો વિચાર મૂકી જાય છે. જો હનુમાનજીની પૂંછડીના એક વાળમાં આટલી શક્તિ હોય તો તેમની સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધામાં કેટલી શક્તિ સમાયેલી હશે?